રામાપીરનું સુંદર ભજન. જય શ્રી કૃષ્ણ. લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે, લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે. રામદેવ આવશે વિરમદેવ આવશે, લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે. ગવલી તે ગાયના ગોબર મંગાવો, આંગણા લીપાવજો હો હો આજ રામાપીર આવશે, લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે. આસોપાલવના તોરણ બંધાવો, સાથિયા પુરાવજો હો હો આજ રામાપીર આવશે, લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે. શેરીઓ સજાવજો ને ફૂલડા વેરાવજો, રંગોળી પુરાવજો હો હો આજ રામાપીર આવશે, લીલુડા ઘોડલે હો હો આજ રામાપીર આવશે. સાગ સીસમના બાજોટ મંગાવો, બાજોટિયા ઢળાવજો હો હો આજ રામાપીર આવશે, લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે. રામદેવ આવશે વિરમદેવ આવશે, લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે. અલખ ધણીના પાઠ મંડાવજો, જ્યોતિ જલાવજો હો હો આજ રામાપીર આવશે, લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે. કંકુ કેસરના છાંટણ છંટાવજો, ચોખલિયા વધાવજો હો હો આજ રામાપીર આવશે, ચોખલિયા વધાવજો હો હો આજ રામાપીર આવશે, લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે. રામદેવ આવશે વિરમદેવ આવશે, લીલુડે ઘોડલે હો હો આજ રામાપીર આવશે. જય શ્રી કૃષ્ણ.